ભણશે ગુજરાત, આ સૂત્રને સિદ્ધ કરવા માટે સરકાર અથાગ પ્રયાસો કરી રહી છે, પરંતુ સવાલ એ છે કે સરકારના આ પ્રયાસનું પરિણામ શું મળી રહ્યું છે? અસંખ્ય એવી ઘટનાઓ સામે આવી છે કે જ્યાં વિદ્યાર્થીઓએ મળવાપાત્ર મળતી સરકારી સહાયની હાલત બદથી બદતર છે. Patanમાંથી કંઈક આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં સરકાર દ્વારા આપવામાં આવતી સાયકલો અને પુસ્તકોની પરિસ્થિતિ દયનીય છે. તો Zee 24 કલાકના ગ્રાઉન્ડ રિપોર્ટમાં શું હકીકત સામે આવી છે, જુઓ આ રિપોર્ટમાં.
આને દશા કહો કે દુર્દશા, પરંતુ સરકારી યોજનાની હાલત કંઈક આવી જ છે. આ બે દ્રશ્યો જુઓ. બંને દ્રશ્યો પાટણ શહેરના છે અને આ બંને દ્રશ્યો સરકારી યોજનાની દુર્દશા દર્શાવી રહ્યા છે. એક દ્રશ્યો સરકાર દ્વારા વિદ્યાર્થીઓને મફતમાં આપવામાં આવતા પુસ્તકોના છે, તો બીજા દ્રશ્યો સરકાર દ્વારા જ વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી સાયકલ યોજનાના છે. વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે હાલ બંને ધૂળ ખાઈ રહ્યા છે. શહેરમાં જૂની પીટીસી કોલેજની બાજુમાં આવેલી પ્રાથમિક તાલુકા શિક્ષણ અધિકારીની કચેરીમાં એક ગંભીર બાબત પ્રકાશમાં આવી છે. સરસ્વતી સાધના યોજના અંતર્ગત ગરીબ અને મધ્યમવર્ગીય વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી સાયકલો લાંબા સમયથી કચેરીના ઓરડામાં ધૂળ ખાતી નજરે પડી. લાંબા સમયથી એક જ સ્થળે પડી રહેવાને કારણે આ સાયકલોની હાલત બગડી રહી છે અને ભંગાર જેવી સ્થિતિમાં પહોંચી ગઈ છે. ન માત્ર સાયકલ જ, અન્ય એક ઓરડામાં દયનીય હાલતમાં થોકબંધ નવા પુસ્તકો પણ જોવા મળ્યા. સરકારી શાળાના પુસ્તકો પસ્તીની હાલતમાં જોવા મળ્યા હતા. કેટલાક પુસ્તકો તો વરસાદી પાણીમાં પલળી જવા પામ્યા. સરકારી શાળામાં વિતરણ કરવાના પુસ્તકો ધૂળ ખાતા બિસ્માર જણાઈ આવ્યા.
સૌ આગળ વધીની નેમ સાથે સરકાર દ્વારા અનેક પ્રચાર પ્રસાર કરવામાં આવે છે અને સરકારી જે શાળાઓ છે, સરકારી શાળાઓની અંદર મફત પુસ્તકોનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે વરવી વાસ્તવિકતા અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે Zee 24 કલાકની ટીમ પહોંચે છે પાટણ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી પૂર્વ છે. તે પૂર્વ કચેરીની અંદર વર્ષ 2023-24 ને 24-25ના જે પુસ્તકો છે અહીંયા ભંગાર હાલતમાં ધૂળ ખાતા અહીંયા જોવા મળી રહ્યા છે. અહીંયા ધોરણ 8, 9, 10 સહિતના અંગ્રેજી ગુજરાતી માધ્યમના અહીંયા પુસ્તકો છેલ્લા ઘણા સમયથી આ જે ઓરડા છે, ઓરડાની અંદર ધૂળ ખાતા અહીંયા જોવા મળી રહ્યા છે. કેટલાક પુસ્તકો વરસાદી પાણીમાં પલળી પણ જવા પામ્યા છે. ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે જે શાળામાં આપવાના જે પુસ્તકો છે વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા નથી અને આ જે ઓરડાની અંદર ધૂળ ખાતા અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે જે પ્રકારે સરકાર મોટા દાવા કરવામાં આવે છે કે સરકારી શાળાઓની અંદર સમયસર પુસ્તકો પહોંચવામાં આવે છે, પરંતુ પાટણ જિલ્લાની અંદર એવી અનેક સરકારી પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાઓ છે જ્યાં હજુ સુધી પણ શાળાઓની અંદર પુસ્તકો પહોંચ્યા નથી.
પાટણ તાલુકા શિક્ષણાધિકારીની જૂની અને જર્જરિત કચેરીમાં પાટણ શહેર કોંગ્રેસ દ્વારા અચાનક તપાસ હાથ ધરવામાં આવી હતી. એક ઓરડામાં મોટી સંખ્યામાં શાળાના પુસ્તકો ધૂળ ખાતા જોવા મળ્યા હતા.
ભંગાર હાલતમાં મળી આવ્યા છે. ખરેખર ભણશે ગુજરાતનો નારો જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર લઈને નીકળી છે, તો ખરેખર પુસ્તકો 8, 9 અને 10 ધોરણના સ્વાધ્યાય પોથીઓ અને ચિત્રપોથીઓ જેવી મહત્વની કહેવાય એવી ચોપડીઓ અહીંયા ભંગાર હાલત થતી જોવા નજરે પડી છે. તો મારી આ વહીવટીતંત્રને ખાસ વિનંતી છે કે આવી પુસ્તકો જે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અત્યારે મોંઘવારીના મારથી પીસાઈ રહ્યા છે, એમના વાલીઓ, ત્યારે આ મફત મળતા પુસ્તકો એમને મળવા જોઈએ, પણ ખરેખર વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા નથી.
આ મામલે પાટણ તાલુકા શિક્ષણ અધિકારીને પૂછતા તેમણે ગોળ ગોળ જવાબ આપતા જણાવ્યું હતું કે સરકારી શાળામાં પુસ્તકો વિતરણ કરતા વધ્યા હતા, તે પુસ્તકો ઓરડામાં મૂકવામાં આવ્યા હતા, જે આગામી વર્ષમાં શાળાઓમાં વિતરણ કરવામાં આવશે.
શરૂઆતમાં બાળકોને આપવામાં આવતા પુસ્તકો જે છે એ પુસ્તકો આપ્યા પછી જે બચત રહેલા પુસ્તકો હોય એ ત્યાં રાખવામાં આવે છે. હાલમાં તમે ત્યાં જઈ અને જે જોયેલા પુસ્તકો છે એ બીઆરસી ભવન એટલે સમગ્ર શિક્ષા મારફત આવેલી સૌ અધ્યયન પોથી અને વૈદિક ગણિતને એ પુસ્તકો પડેલા છે. એટલે બીઆરસી ભવન મારફત જે પુસ્તકો આવે છે એ પણ ત્યાં ઉતારવામાં આવે છે અને આ બચત પુસ્તકો છે અને બચત પુસ્તકો છે એ દર વર્ષે બચત પુસ્તકો બાદ કરી અને નવી ડિમાન્ડ આપવામાં આવે છે. એટલે ચાલુ વર્ષે જે બચત વિતરણ કરતા વધે છે તો એટલા પુસ્તકોનું બચત તરીકે ગણી અને બાદ કરીને નવી ડિમાન્ડ મોકલવામાં આવે છે.
ગરીબ વિદ્યાર્થીઓને સરકારી યોજનાઓનો લાભ મળતો રહે તે માટે સરકાર પૂરતા પ્રયાસ કરી રહી છે, પરંતુ અધિકારીઓની બેદરકારીના કારણે બેદરકારીના દ્રશ્યો સર્જાય છે. ત્યારે આ પ્રકારની લાલિયાવાડી ક્યારે બંધ થશે તે સૌથી મોટો સવાલ છે. Premal Trivedi, Zee media, Patan.